પ્રાથમિક શાળા ખરોડના શિક્ષિકા બહેનનો સન્માન સહ વિદાય સમારંભ યોજાયો હતો. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા ખરોડ ખાતે 15/12/1988થી 28/2/2025 સુધી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે 36 વર્ષની સેવામાં એક દીર્ઘ અને પ્રેરણાદાયક કારકિર્દી દરમિયાન તેમણે અસંખ્ય વિદ્યાર્થીઓના જીવનને જ્ઞાન અને સ્નેહથી સિંચિત કર્યા છે. જેઓની સુદીર્ઘ સેવા બાદ વય નિવૃત્ત થનાર ઝુલેખાબાનુ આઈ ભૈયાતનો તારીખ 22/2/2025ના રોજ સવારે 11 કલાકે સન્માન સહ વિદાય સમારંભ ખરોડ પ્રાથમિક શાળાના પટાંગણમાં શ્રેષ્ઠ શિક્ષક, રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા તથા સામાજિક અગ્રણી ગજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને અને ઉપસ્થિત તાલુકા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો, નિવૃત્ત શિક્ષકો, ગ્રામ પંચાયત ખરોડના સરપંચ, ડેપ્યુટી સરપંચ, હોદ્દેદારો, એસએમસીના સદસ્યો, ગ્રામજનો તથા યુવાનો અને ખરોડ અંજુમન હાઈસ્કૂલ તથા વાલિયા હાઈસ્કૂલ, અંકલેશ્વર, પિરામણ, સંજાલી, પાનોલી, બાદી, ભરણ, હથરણ અને આજુબાજુના ગામની શાળાના શિક્ષકો, શાળા પરિવારની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારંભના પ્રારંભે કિરત તથા પ્રાર્થના શાળાના બાળકોએ જીવન અંજલિ થાવજો ગીત રજૂ કરી ઉપસ્થિત મહાનુભાવો અને મહેમાનોને આવકાર્યા હતા. જ્યારે મહાનુભાવોનું સ્વાગત ગ્રામ પંચાયતના હોદ્દેદારો તથા તલાટીકમ મંત્રી અને શાળાના મુખ્ય શિક્ષક ભાવિક પટેલ દ્વારા શાબ્દિક અને પુષ્પગુચ્છ આપી કર્યું હતું. પ્રાસંગિક સંબોધનમાં ઉપસ્થિત વક્તાઓ અને શિક્ષિકા ઝુલેખાબેનના 36 વર્ષના કાર્યકાળ દરમિયાન આપેલી સેવાઓને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે વય નિવૃત્ત થનાર ઝુલેખાબેન ભૈયાતે તેમના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણોને તાજા કરી વાગોળ્યા હતા અને તમામ ગ્રામજનો તથા શાળા પરિવારના મળેલ સહકાર બદલ સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો. સમારંભમાં પ્રમુખીય સંભાષણમાં ગજેન્દ્ર પટેલે શિક્ષકનો મહિમા જણાવી નિવૃત્ત શિક્ષકને શુભેચ્છાઓ પાઠવી હતી.